રાણપુર ગામના લાડલા તથા પ્રસિદ્ધ તબલા વાદક સ્વ. શબ્બીર ઉસ્તાદની યાદમાં તેમના જન્મભૂમિ રાણપુર ગામ દ્વારા ભવ્ય શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ અવસર પર ગામના કલાકારો, સંગીત પ્રેમીઓ તથા લોકપ્રતિનિધિઓ ઉપસ્થિત રહીને ઉસ્તાદની સ્મૃતિને નમન કરશે. પ્રસંગને સુશોભિત કરનાર કલાકારો: ફરીદા મીર, જયશ્રી માતાજી, શૈલેષ મહારાજ, બિરજુ બારોટ, જયદીપ સોની, નારાયણ ઠાકર, ધવલ બારોટ, બિંદુ રામાનુજ, સાજિંદા, અશોક ગોંડલિયા, બેન્જો, રાજુ મકવાણા, સ્ટેજ સંચાલક, જશવંત મેર, એલાઉન્સર, ચેતન ગઢવી, સાઉન્ડ, અશોક સાઉન્ડ, બોટાદ. સ્થળ: પૃથ્વીરાજ સર્કલ, રવિરાજ હોટલ સામે, રાણપુર, બોટાદ. તારીખ 10 સપ્ટેમ્બર 2025. લાઈવ વિડીયોગ્રાફી, રામદેવ સ્ટુડિયો, ધારપીપળા. આયોજક: રાણપુર સરપંચશ્રી તથા પ્રતાપભાઈ પાલટી તથા સમસ્ત રાણપુર ગામ. આપ સૌ પધારી આ યાદગાર પ્રસંગને સફળ બનાવશો એવી વિનંતી. Taklif 24 News તરફથી સ્વ. શબીર ઉસ્તાદને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ. તમારી કળા, તમારું સંગીત અને તબલાના દરેક તાલ આજે પણ જનમાનસમાં ગુંજે છે. We miss you, Ustad.